હા, એ બધી તમારી કઈ વાત સાચી. મેં એક ભાઈના પૈસા આલ્યા હે, એના ઘરે હાલ જ ઉઘરાણી કરવા જવું, જેવો હીરો હાલે ને એવા તમને આલી દઉં, બરોબર? તમારું પટાઈ દઈશ, ગમે તે કરીશ હું, બરોબર? હા, પોકીના ઘરે જ હાલે. એટલે મુના ભાઈ,
લે આવો વિશાલભાઈ, આવો આવો
શું કરો હો?
આવો આવો, બેહો.
શું કહો, ચમ તે આજ તો ઘરે હો?
બેસ મજા. આ ઘરે હૈયા વાળી શેતર બેતર જ્યાં નહીં, કોમ હતું થોડું ઘરે.
અને નોકરી છોડી મિલી?
નોકરી તો ચો જઈએ હમણાં એ અઠવાડિયે.
અલ્યા બુડો, હમણાં ચાલુ રાખવી હતી કે?
અરે આપણું થોડું કોમ હતું ઘરે અને મરચન બરચન વેણાવાનું હતું એટલે.
પણ શેતીમાં તો કશું લેવાનું નહીં, આ નોકરી ચાલુ રાખો.
ત્યાં વાત સાચી તમારી, પણ ઘરે કોમ હતું એટલે વળી હાલ અઠવાડિયું બંધ કર્યું.
હે,
હમ. શું કયો, ભૂલા પડે આ બાજુ?
કોમ હતું આપણે એ
બોલો.
પેલા કરી આલો કહું.
એટલે આ ઓવે પૈસા તો વાત સાચી, પણ જોઈતા પણ આલે આપણું હવે.
અલ્યા પણ બુડો, મેં તો તમને આલ્યા હે અને મારે જો આગળ આલવાના હે અને આજનો વાયદો હતો અને મેં ફોન કરીને કહીએ દીધું કે મૂકો આજના આજ તમારા પૈસા હું પટાઈ દઈશ ગમે તે કરીને. હું કોઈ ભાઈ આલે તો આલી દઉં.
હા હા, એવું એમ ને. પણ હવે મેં પૈસા એ આયા હતા અને કે મારે કે બહુ અર્જન્ટ કોમ છે એવી રીતે કહીને હવે લઈ ગયા છે. એક કોમ કરો, બે દાડા રહી જાઓ ને થોડો, મારે હાલ બહુ તોણ હે.
અલ્યા પણ નહીં રહેવું બુડો, તમે વિચારો, મેં તમે તમે આયા તા લેવા, તમને ખબર હે ને?
એ તો વાત સાચી, તો મને ટાઈમે પૈસા આલી દીધા.
તો મેં તરત કાઢીને આલી દીધા. આપણે વાયદા પ્રમાણે આજ આજની તારીખનો વાયદો હતો, એની મોરે તમને બે દાડા પહેલા મેં સંભળાવ્યું હતું, હું કહું પૈસાનો વેત કરીને રાખજો, હું લેવા આવીશ બે દાડા છે.
ના ના, એ તો એ તો સાચું. ના ના, તમે તો કીધું તું એ બરોબર હે, પણ હવે એક દાડો ખમી જો હળો.
તો પણ યાર ના યાર, જો હું રહ્યો ને વાયદાનો પાકો, હું હું પૈસા આલી દઉં પણ મારો ટાઈમસર પૈસા પર પાછા જોવું હોય. ગમે તે કરો તમે, ઘરમાં ફોન વેકો કે બાઇક વેકો, અડાણું આલો, મારા પૈસા આજ મને આલો.
હવે એક દાડો ગમે કોઈ આપણો મારે હમણાં પૈસાની તોણ બહુ હોય.
જો મુનાભાઈ, આ તો પૈસામાં શરમ નહીં, બાકી તમારે ખાવું હોય તો ખાઈ જાજો, બાકી પૈસા મને આજ કરી આલો.
અને સારું હળો, એક કામ કરો, વાદના હું તમને ફોન કરું પછી ઓટો બોટો મારજો, બરોબર?
મુનાભાઈ, હોદના બોદના નહીં, હાલત તમે ચોકણ આલ્યા પૈસા આઈકણ હેડો, બાકી મને શું ખબર તમે હવે ઘરમાં વાપરી દીધા હોય ને તમે બીજાનું નામ આલો હો.
એટલે એવું નહીં વિશાલભાઈ, હવે એ મોણ હાર્યો ને હાવ કશું એના પૂંચી કવાય રહ્યું નહીં એના.
એટલે એવું એવું ના હોય બુડો, ગરીબ બરીબ પણ હોય, અમારા પૈસા અમે અમારા ઘરના કાઢીને આલ્યા અને અમારે હવે જરૂર પડી તમે આલો નહીં યાર, શું
એટલે વાત સાચી, પણ હવે એ આપણે એને એવો હાલ કરે એવો ફરી રહ્યો તો ને વાત જ છોડી દો. અને એના ઘરે હાલ તમે જાઓ ને તો કે ના કે વાત સાચી તમારી.
એ બધું મારે નહીં જોવાનું. મેં તમને પૈસા આલ્યા, હેડો તે આપણે ઈકણ જઈએ, બરોબર?
હા તો હેડો હેડો
સાચું કરવું છે, તમે વાપર્યા હે કે હવે એ ભાઈએ
હેડો એમ નહીં.
પૈસા યાર, જો પૈસા હું આલવામાં આલી દઉં પણ મારા વાયદા પ્રમાણે મારે પૈસા જોવું હોય.
અને તો વાહણે તો રાખતા નહીં હવે. ચા પીવો પડશે. ચા મેલવા દે પેલા તો.
એટલે દૂધની ઠેલી દેખાતી નહીં હોય ને શીખર છો મેકી. આપણે તો ન કોમ આવે, આપણે પીવા જો રેલા જઈ લા મેલવા દે છોકરાને લેવા દુકાને. અલ્યા છોકરા,
ઓ કાકા,
એટલે શું કરો હો લ્યા?
લેસન લખીએ.
આમાં આવડે છે ને પાછું કે આ ખોટા એવું?
ઓ ઓ આવડે છે.
તારે એક કામ કર ને, જરા દૂધની ઠેલી લઈને આવતો રહેજે.
હા બોલો કાકા. હા લઈને આવો.
લે આ પૈસા, હા લઈને આવજે હો.
સારું. અલ્યા એ આ તો પડી ગઈ. એ આ તો પેલા લેણિયા તા આયા.
મુનાભાઈ જો આપણે એમના ઘરે તો હેડ્યા હે, બાકી તમે જો એ ઘરે હોય કે ના હોય મારે નહીં જોવાનું, તમારે ગમે તો અહીં પૈસા મને કરીને આલવાના હે, બરોબર?
યાર તારી ફટાફટમાં કાકાને કેવું પડશે, એમાં ઘરે જ આવતા લાગે. લ્યો કાકા ફટાફટ લ્યો.
એટલે તો મોફા મળ્યો જેટાની પણ મેણો ચડે તો શું
અલે આ પેલા ટામેટા છોકરા આપણા ઘરે આવે છે ને.
પેલી દમ બે આયા તા રે તો આ તો મારી નાખે.
ઉવો ઉવો ઈડિયા.
લે આ તો વેણીએ છે, એક કામ કરજે, તું આવે ને તો એમ કહેજે કે લે જતા રહે હો. હો મને હંતાઈ જવા દેવાય તને.
હારું એમ કહીશ કહું શેતર જ્યાં.
હંતાવું તો હંતાવું છું હવે હું ઘરમાં જઉં હો, ત્યાં તો નહીં
હારું હારું.
માની નાખે તો મને ખબર પડે ને તો લઈ જા હાલા કાઢી કોમ કરાવશે મને. તો પાછ હંતી જવા દે.
એટલે મુનાભાઈ કેટલે કર્યું યાર?
અરે હાલ જ વિશાલભાઈ આ રહ્યો, જો ખડો. અલ્યા છોકરા તો જે તાર કાકા
હો બોલો. એ અભી હાલત છે તર જ્યાં તમે આયા મોય મોય.
એવું હોય એમ સાચું બોલે હે?
ઉવો હાચું હાચું.
અલ્યા વિશાલભાઈ, આ છોકરો કહે કે શેતાજી સાચું લાગે તમને?
હા એ તો હવે એને ખબર હવે.
હે છોકરો જુઠ્ઠો હે ને ડોહોય જુઠ્ઠો.
હા એવું હે?
ઓવે એકદમ હું આવ્યો હતો ને તો એ ઘરમાં પેસી ગયો હતો.
હા એવું આવો ડોહો હે?
ઓવે બે દન આઈ આઈને ગયેલો, પણ મારા બેટા એક દન તો બોનું કોક કાઢી તો હું ઘરે જતો રહ્યો, એક દન તો કે ઘરમાં ઘરમાં પેસી ગયેલો.
એવું હે?
હવે એક કામ કરો, ઘરમાં જ ચેક કરીએ આપણે.
હેડો તે જોઈએ, પૈસા પટાવવાના હે યાર, ગમે તે કરો તમે.
હા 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 આ લ્યો તો મારા પૈસા એના આગળ પડાઈને લેવાના. હેડો તમે.
એટલે મુનાભાઈ તમે તો કહેતા હતા કે આ ડોહો ગરીબ હે, તો આ તો ઘર તો હારું ટનાટન હે આવું.
અલ્યા વાત સાચી, પણ મને મારા આગળ આવ્યો ને તો તો ખોટું જેવું કરતો હતો, હાવ આમ રોજ આવ્યું કરી ગયો.
અને આ એલઈડી જુઓ, આ હા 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 હા, મને તો મારા આટલા પૈસા તો મારે આવી એલઈડી નહીં.
હવે તાર મારા આગળ પૈસા લઈ ગયો, હવે એના ઘટાડવાનું તો કોક કામ કરવું પડશે ને થોડું.
તમે આવા ડોહાઓને આવા પૈસા આલવાનો વ્યવહાર છોડી દો. આવા તો જેટલાય મારી જોડે આવે, પણ હું તો આ તો તમારા સરમે તમને પૈસા આલ્યા હતા, ના કાવત તો
એટલે વાત સાચી, હવે જે થઈ ગયું થઈ ગયું, હવે શું કરે તાન બોલો.
જુઓ. હાડો ગોતો હાડો, આ ફ્રીજ ના બીજ જુઓ તો આ ગરીબ લાગે આ ડોહો.
ડોહાન ગોતો, ડોહાન ગોતો. વાત સાચી તમારે કે
ઓહો હો ઘંટી, હા હા ઘર તો જો મારા બેટે બનાવ્યું હોય, આ બધા પૈસા લઈને આ તમાર મારા જીવાના લઈ લઈને જ બનાવ્યું લાગે.
આ આ વતત વતત કરતો લાગે જીનંતીને, બોલો.
મુના ભાઈ હોય તો નહીં અંદર તો.
એટલે વિશાલભાઈ પેલો ઉંદેડો જો પેલો.
શું હે શું હે?
આયા રે ભાઈ પૈસા લેવા આ બાદ છે, અમને જો ખબર આવા તો હોળજણ હતર આયા આયા લે પૈસા કણ ઓય બકો હાથે રહ્યો ગોતી જ બતાડો ખબર પડે.
એટલે મુના ભાઈ પેલો ડોહો તો આટલામાં ચોય દેખાતો નહીં, પેલો છોકરો સાચું કહેતો લાગે, બોલો.
હા વિશાલભાઈ. ના વિશાલભાઈ, હજુ તો તમે ડોહાને ઓળખતા નહીં.
એવું?
એનો છોકરો રહ્યો ને, અરે એ ડોહો રહ્યો ને બહુ સાથી રહે, છોકરો સાથી રહે.
હા
ઓવે છોકરો જુઠ્ઠો હે એનો.
તો હું કરશું તને કહો,
ઉવારો હવે મારી એક નિંજા ટેકનિક વાપરું, જોવો તમે.
વાપરો કે તાણા તપડો કઈ ના હોય ગોતવરાવો હો.
વારે હો. અલ્યા વિશાલભાઈ પેલી દૂધની ઠેલી લઈને જાય રહ્યો, જો એ મારી છે
ચોકડ હે લે. વાહ, આ રહ્યો મુના ભાઈ, બે પગા વાળો ઉંદેડો આ રહ્યો.
શેક નહીં. આ જો ડોહો જો જો પેહી રહ્યો.
આટો પર.
એ બાબા અરે દે.
આ હા હા હા,
વાહ
જેવા પલંગ નીચે બેહી રહ્યા હે.
વાહ જોઈતા ભા વાહ.
શરમ કરો, શરમ કરો યાર.
એ લગીર તો શરમ કરો. જે દાડે પૈસા લેવા આયા હતા તોણ તો ઓમ કેવું મારો ઓમ નહીં તેમ નહીં, એ દાડે તો એવું કેટલું ઓમ
શું લેવા આયા તમે?
પૈસા લાવો હેડો, બીજું કોઈ નહીં.
કશું નહીં, હું એકલો ખાલી ખમ.
શું કશું નહીં,
એટલે તમને શરમ કરો, મારા જોડે રૂપિયા જોજો તું તેના જો જો મેલા દાટતી હતા એ પૈસા લેવા આયા લેવા
એ બધું હવે મારે કોઈ જોવું નહીં. હવે મને પૈસા કરી આલો, મારે જરૂર પડી છે. હેડો
પૈસા તેલે નહીં, ઘરમાં ખાવાય કશું જ નહીં.
મેલો શ્યાલ મેલો, આ ઘર આવું ઊભું કર્યું હે તમે એમ કહો કે પૈસા નહીં. આ તો મુના ભાઈએ પૈસા આલ્યા હે, બાકી મીએ આલ્યા હોય ને તો એમ ગમે તે કરું, તમારી જોડે પૈસા વસૂલ કર્યા વગર ના રહું.
અલ્યા અલ્યા આ તો મારા બાએ વસાયેલું હે, હું તો કશું ગોઠનું વેચી મારું તું એ બધું
બોલો, મેં બીજા આગળ તમને વ્યાજવા લઈ આલ્યા હતા અને તમે હવે એમ કહો હો કે મારા આગળ પૈસા નહીં, એમ થોડું ચાલતું હશે.
હા નહીં, હવે તમે ટકી દો આ ખાતરી.
તાકી બાકી નહીં, હવે મારે બોય પૈસા લીધા વગર હું જવાનું નહીં.
આ એક રૂપિયો નહીં
મને ગમે તે કરી આલો,
મારા જોડે ખાવાય નહીં, કશું નહીં, ના તેલે નહીં,
ખાવાના હોય કે ના હોય મને પૈસા કરી આલો, બરોબર?
તમે ભૂખ્યા રહો કે ગમે કરો, બાકી પૈસા અમને આજના આજ જોવે મારા, કારણ કે આગળ ભરવાના હે.
પૈસા નહીં. તમે બીજું બધું ગમે તે કરો,
મને આવું અમને આવું કીધું હોત ને કે મારો તમને પૈસા આલવાના હે, આ તો મેં અમની સરમે અમના પૈસા આલ્યા, બાકી તમને પૈસા હું ના આલો.
ટકી દો હવે આ ખાતરી દી નહીં રૂપિયો. જો આ કશું નહીં ઘરમાં, આ તો
ના હો
ના હા એવું હોય ને,
બધું ખાલી જ પડ્યું. આ તો એટલે એવું તમને લાગે એવું
મુના ભાઈ, આરે ડોહો એમ નહીં મોને.
એટલે
એક કામ કરો,
આ તો કરો હાડો તાન ઉઠાવો.
એટલે હા એ અરે એ અરે હમણાં એ આટલો ડબ્બો પેલો મેં આ પેલા લેવરાયો હે તો હેડ્યા બધું લઈને.
એક પેલો ડબ્બો પડ્યો એ લઈ લ્યો. અને વિશાલભાઈ હાલ તો મેં ગલ્લો જોયો હતો, ના લઈ લ્યો, લઈ લ્યો બરોબર. હોવે
એ આવું ના હોય, આવું
કમ્પ્લીટ ભરેલો મુના હો.
આ વિશાલભાઈ રહ્યો, એ આ ગલ્લામાં
હા
અરે એ આ તો છોકરાને હે ભેગા કરી ના એ આવું ના હોય લ્યા.
ના ના રે ના ના ના, હવે બહુ બહુ શરમ તમારી, બહુ શરમ ઉઠી હવે.
અરે પૈસા આલી દઈ.
એ ધંધા અને આ બે વસ્તુ લઈ જજો બરોબર.
એ આ હોજે પૈસા આલી જજો અને આ બે વસ્તુ લઈ જજો.
અરે આ ભાવ આવું આવું ના હોય.
ના ના
એ
ના ભાઈ
ના ના ના
એ પ્રભુ, એ પ્રભુ આવું ના હોય.
ના મેળ આવે આજ તો.
એ એ અરે આપી દઈશ.
ના, હવે ના મેળ આવે.
અરે આવું હોય શરમ કરો લગી એક રૂપિયો નહીં ઘરમાં. આમ હું આપી દઈશ તમને પૈસા. આમ લગી દે આ ડબો લઈ તમને શરમ આવે લે હેડ લે.
હા
એટલે પણ પૈસા ના આલો તો અમારે તો કોક તો કરવું ને.
અલ્યા હું તમે થોડો વાયદો આલો, હું આપી દઈશ બસ.
હા તો એક કામ કરો, પૈસા કરી આલો તો પૈસા લઈ જઈએ.
પૈસા ભાઈ એક રૂપિયો નહીં. પૈસા હું તમને આપી દઈશ, તમે થોડો વાયદો આલો. હાલ મેં તો ડબ્બો આટલો જ છે ડબ્બો આ છે કે કેટલા વાને લાવ્યો હું મારું હું જાણે.
હા તો જોઈતા ભા, તમને પોત દાડાનો વાયદો આલું, જો પોત દાડે પૈસા નહીં આયા તો પછી હવાજના બે બે વસ્તુ જતો રહે ને આટલી વાર.
લઈ જાજો ડબ્બો ભાઈ તમે તાર. હોવે
મને મુના ભાઈ હવે આ ડોહા પર દયા આવે, મને
હોવે
લ્યો હેડો,
ખાવાનું પીવા આટલું તેલ હશે
કશું કોઈ નહીં ભાઈ, માઈ જોવે.
એટલે હવે રાખો કોકની વાતેડી મારા દુબાવી નહીં. હવે હું ગમે તે પૈસાનો વળ કરીશ, પણ જો બે દાડા બે પાંચ દાડા ને
હા
હોવે પોત દાડાનો વાયદો આલ્યો બરોબર.
પાંચ દાડા પર પૈસા ગમે તો અહીં ગોતીને લાવજો. બાકી આ તેલનો ડબ્બો ઉઠાવ્યો હતો હાલ દર હું આવીશ ને આ એલઈડી ને એલઈડી ઉઠાવીશ.
અલે એ આ મારી નહીં, આ તો પેલા બાપ દાદાની લીધેલી હે.
એ અમે પાંચ હજાર હમણાં તમારા જોડે લેવાના અને આ વીસ હજારની એલઈડી ઉપાડી રીતસર લઈ જઈશ.
હા હા તમે તાર લઈ જાજો ભાઈ.
પોત દાડાનો વાયદો, હવે છઠ્ઠો દાડો ના ઉભો જોવે.
મુનાભાઈ.
આવો.
અરે વાયર ચો ખબર આવે તો હતર જલ હોળ આયા. ના ના ઊંધું થયું, હોળ આયા ને હતર જ્યા. પણ અમને તો ખબર આ એ બાત છે સી.
હા મારું રાજા છે.